એ જાકાર એમની હતાશામાં પરિણમે છે અને રાજકીય કિન્નાખોરી બોલીને કે રાજકીય કિન્નાખોરીના ભાગ રૂપે આ દેશનો એક ગરીબ પરિવારમાંથી જન્મેલા આ દેશના સપૂત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અગિયાર વર્ષથી આ દેશમાં શાસન સંભાળે છે દેશના ગરીબોના ઉત્થાન માટે કામ કરે છે એ કોંગ્રેસની તુષ્ટિકરણની રાજનીતિને ક્યારેય અનુકૂળ નથી આવતું કોંગ્રેસના નેતાઓએ ગુજરાતના પનોતા પુત્રને બેફામ ગાળો દીધી છે પુત્ર ને અવારનવાર કહ્યા હતા એમના અનેક નેતાઓ આજ સુધી પોતાની જે આ જનતા પરની પકડ એમના ભ્રષ્ટાચારને કારણે ગુમાવી હતી હવે એ ક્યાંક ને ક્યાંક હતાશામાં પરિણામે છે એવા જ બિહારના એક કાર્યક્રમમાં

એ જ રીતે આવનારા સમયમાં પણ જો રાહુલ ગાંધી આ દેશ સમક્ષ માફી નહીં માંગે તો બિહારની જનતા અને સમગ્ર દેશની જનતા કોંગ્રેસને એના જડ માંથી ઉખાડીને ફેંકી દેશે એવો અમને બધાને વિશ્વાસ છે